આજે ગુજરાત ભાજપ પ્રદેશ અ, અધ્યક્ષ સી આર પાટીલ રાજપીપળા આવી રહ્યા છે. એટલે એમના આવતા રાજપીપળામાં રોડ શોનું આયોજન છે. સાંજે પાંચ વાગ વાગ્યાને રોડ શોનું આયોજન છે. એમના કાર્યકર્તાઓ દ્વારા રાજપીપળા શહેરમાં ઠેર ઠેર ભાજપના બેનરો અને પોસ્ટરો મારવામાં આવ્યા હતા, પણ નગરપાલિકા તંત્ર દ્વારા એ આ બેનરો પોસ્ટરો કાઢવામાં આ- આવી રહ્યા છે. આપ તસવીરમાં જોઈ શકશો કે એમના પોસ્ટરો કાઢવામાં આવી રહ્યા છે અને જેટલું એ ઉત્સાહ કાર્યકર્તાઓ, જ્યારે પહેલીવાર સી આર પાટીલ રાજપીપળા આવી રહ્યા હતા ત્યારે કાર્યકર્તાઓમાં ખૂબ મોટો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. પણ આ એક અ, બેનરો તંત્ર, નગરપાલિકા તંત્ર તરફથી કાઢવામાં આવ્યા છે, તો પબ્લિકમાં બી એક સવાલો ઊભા થયા છે કે આ શા માટે એ બેનરો કાઢવામાં અને આવી રહ્યા છે. એ ન્યૂઝ ગુજરાત, Arif Qureshi, Narmada.